Ramzat Vivanta Garden, near ISKCON Temple, opposite SS Agrawal College, Navsari. Mangaldeep TVS, National Highway number 8, near Meera Doors, Kabilpor, Navsari. Kini Makeover Hair and Skin Studio, 103, Diya Arcade, Ramanand હોટેલની સામે, દુધિયા તલાવ road, Navsari. Choksi Classes, Union Heights, Ashanagar, Navsari. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ, સોની રણછોડભાઈ and Sons Jewellers, Patwaseri, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number 8, Shantinath Complex, Shantadevi Road, Navsari. મા કૃપા ડેકોરેશન મોલ, શોપ નંબર 1થી 8, નીલકંઠ રેસિડન્સી, મહેન્દ્ર બ્રદર્સની સામે, જમાલપુર road, Navsari. New India bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. નવસારી જિલ્લામાં 2 કલાકમાં ખાબકેલો 3 ઇંચ વરસાદ. શહેરના માર્ગો ઉપર ફરી વળેલા વરસાદી પાણી. ગણેશ સંગઠન મંડળમાં પ્રમુખ પદ માટે બે જૂથો વચ્ચે થયેલું ઘમાસાણ. નિયમો વિરુદ્ધ પ્રમુખની થયેલી વરણીનો એક જૂથનો આક્ષેપ. બેંક ઓફ બરોડાનો 117મો સ્થાપના દિવસ મનાવાયો સેવા કાર્યો સાથે. રક્તદાન, વૃક્ષારોપણના 72 શાખાઓ દ્વારા થયેલા કાર્યક્રમો. ચીખલી તાલુકાના પાંચ ગામોમાં વોટર હાર્વેસ્ટિંગની કામગીરીનો પ્રારંભ. નવસારીમાં અષાઢી માહોલ છવાયો છે. રવિવારે સાંજે 4 વાગ્યા બાદ દેમાર વરસાદ ખાબકતા શહેરના માર્ગો પર 1થી 1.5 ફૂટ જેટલા પાણી ભરાયા હતા. 2 કલાકમાં 3 ઇંચ વરસાદ ઝીંકાતા શહેરના માર્ગો પર પાણી ફરી વળ્યા હતા. નવસારી શહેરમાં રવિવારે સાંજે 4 વાગ્યા બાદ ઘોર અંધકાર છવાયો. વીજળીના ચમકારા અને ગાજવીજ સાથે ચાલુ સિઝનમાં મેઘરાજે પ્રથમવાર તોફાની બેટિંગ શરૂ કરી હતી. નવસારીમાં અનરાધાર વરસેલા વરસાદને પગલે જનજીવન પ્રભાવિત થયું હતું. વીજળીના ચમકારા અને ભારે પવન સાથે 2 કલાકમાં સરેરાશ 2થી 3 ઇંચ વરસાદ તૂટી પડ્યો હતો.
વરસાદી સિઝન શરૂ થયા બાદ પ્રથમ વખત ઠંડા પવનો અનુભવાયા હતા. શહેરમાં 2 કલાકમાં 2થી 3 ઇંચ વરસાદ ખાબકી જતા ઠેર ઠેર પાણી ભરાઈ જવા પામ્યા હતા. રસ્તા ઉપર 1થી 1.5 ફૂટ જેટલા પાણી ભરાયા. શહેરના માર્ગો ઉપર નદી વહેતી હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળ્યા હતા. નવસારીમાં મેઘરાજાએ પોતાનો અસલ મિજાજ બતાવ્યો. ભારે પવનો સાથે રવિવારે વરસાદ તૂટી પડ્યો હતો. શહેરના કુંભારવાડ, પ્રજાપતિ આશ્રમ રોડ, ચારપુલ વિસ્તાર, કાલિયાવાડી, ગ્રીડ જેવા વિસ્તારોમાં રોડ ઉપર પાણી ભરાયા. શહેરના માર્ગો જળબંબાકાર થયા. વિજલપોર શહેરી વિસ્તારમાં પણ ઠેર ઠેર પાણી ભરાયા હતા. 2 કલાકમાં અનરાધાર વરસાદને કારણે દરેક સોસાયટી, મહોલ્લાઓમાં પાણી ભરાયા. નવસારી જિલ્લાના 4 તાલુકાઓમાં ધોધમાર વરસાદ પડ્યો હતો. રવિવારે 2 કલાકમાં નવસારીમાં 3 ઇંચ, ગણદેવીમાં 2 ઇંચ, ખેરગામ તાલુકામાં 2 ઇંચ, જલાલપોર તાલુકામાં પણ 2 ઇંચ વરસાદ નોંધાયો હતો. નવસારી સમસ્ત ગણેશ સંગઠન મંડળની સામાન્ય સભા પ્રમુખ પદને લઈને તોફાની બની હતી. ગણેશ મંડળના પ્રમુખ માટે બે જૂથો વચ્ચે ભારે ખેંચતાણ થઈ અને હિસાબો બાબતે અનેક વિવાદો થયા હતા. નવસારી શહેરમાં 400થી વધુ ગણેશ મંડળો દ્વારા ગણેશ મહોત્સવ ઉજવવામાં આવે છે. આ 400 મંડળોનું એક સંગઠન એટલે નવસારી સમસ્ત ગણેશ સંગઠન મંડળ. આ મંડળની જવાબદારી ગણેશ વિસર્જન પ્રક્રિયા સુપેરે પાર પડે તેની છે, પરંતુ આ ધાર્મિક સંગઠનમાં પણ બે જૂથો વચ્ચે ઘમાસાણ થઈ રહ્યું છે. સમસ્ત ગણેશ સંગઠન મંડળની સામાન્ય સભા મળી હતી. આ સભામાં મંડળના પ્રમુખ પદ માટે બે જૂથો વચ્ચે ભારે ખેંચતાણ થઈ હતી. સભામાં હિસાબોને લઈને પણ ભારે હોબાળો થયો હતો. મંડળના મહામંત્રી પ્રવીણ શિંદે દ્વારા હિસાબો રજૂ થયા ત્યારે ગણેશ મંડળના ખજાનચી ગુણવંત પટેલે હિસાબ બાબતે પોતે બોલવા માંગે છે તે સમયે સંગઠનના મહામંત્રી પ્રવીણ શિંદેએ તમે બોલી નહીં શકો, તમારી વાત રજૂ નહીં કરી શકો તે પ્રકારની તાનાશાહી કરતા જ મહામંત્રી અને ખજાનચી વચ્ચે વિવાદો થયા હતા. મંડળના વડીલોની સમજાવટ બાદ ખજાનચીને પોતાની વાત રજૂ કરવાની મંજૂરી આપવામાં આવી. ત્યારબાદ મંડળના પ્રમુખ પદ માટે બે જૂથો સામસામે આવી ગયા. પ્રવીણ શિંદે જૂથ અને ગુણવંત પટેલ જૂથો વચ્ચે ભારે ખેંચતાણ થઈ. પ્રમુખ પદ માટે બે નામો રજૂ થયા, તેમાં પ્રવીણ શિંદે અને ગુણવંત પટેલ બંને જૂથોના ટેકેદારો બાખડ્યા. વાકયુદ્ધ છેડાયું. શોરબકોર અને ભારે હોબાળા વચ્ચે પ્રમુખ પદ માટે બંને જૂથો બાખડી રહ્યા હતા. ગણેશ મહોત્સવ એટલા માટે મનાવવામાં આવે છે કે દરેક શેરી, મહોલ્લો, સોસાયટીઓમાં સંગઠન ભાવના બની રહે. લોકમાન્ય તિલક દ્વારા ગણેશ મહોત્સવ એકતા સંગઠન માટે જ શરૂ કરવામાં આવ્યો હતો, પરંતુ નવસારીના ગણેશ સંગઠન મંડળના આ ગણેશ ભક્તો એક પદને લઈને બાખડી રહ્યા છે. એક સંગઠન બે જૂથોમાં વહેંચાઈ ગયું છે. નવસારી ગણેશ સંગઠન મંડળમાં જ એકતા ના હોય તો શહેરમાં 400 મંડળો છે, તે મંડળોમાં આ પદઘેલા અને પદ માટે એકબીજા ઉપર હાવી થનારા લોકો કેવી રીતે સંગઠન ભાવના વિકસાવશે?
ગણેશ સંગઠન મંડળમાં ટોળાશાહી જોવા મળી. જે વ્યક્તિનું ટોળું મોટું હોય તે બીજા ઉપર હાવી થઈ પદ ઉપર હાવી થઈ શકે. આ પ્રકારની લોકશાહી ગણેશ સંગઠન મંડળમાં જોવા મળી હતી. અંતે ટોળાશાહીમાં મંડળના પ્રમુખ તરીકે મહામંત્રી પ્રવીણ શિંદેને પ્રમુખ બનાવાયા. દરેક સભ્યોએ નવનિયુક્ત પ્રમુખનું અભિવાદન પણ કર્યું હતું. આગામી 2 વર્ષ માટે સમસ્ત ગણેશ સંગઠન મંડળના પ્રમુખ તરીકે પ્રવીણ શિંદેની વરણી થઈ છે.
સમસ્ત ગણેશ સંગઠન મંડળ દ્વારા સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં હિસાબ કિતાબ, ગત વર્ષનો હિસાબ અને નવા પ્રમુખની વરણી અને જે કંઈ આગામી કાર્યક્રમ કરવાના હતા તે વિશે ચર્ચા કરવામાં આવી હતી. સભામાં તમામ સભ્યોને આ વાતની મેં જાણ કરી હતી અને તેઓએ એ વાતને અનુમોદન આપ્યું હતું અને સર્વાનુમતે આ બધા જ કામો અમે મંજૂર કર્યા છે. એવું નથી, દરેક કાર્યકર્તાને આપણે ન્યાય આપવા માટેના આપણે પ્રયત્ન કરવાનો હોય છે. દરેકની ઈચ્છા હોય એમાં કંઈ પેલી નવી વાત નથી, દરેક કાર્યકર્તા ઉમેદવારી કરી શકે છે. એટલે અમે આ સભામાં સર્વાનુમતે આ મને એ લોકોએ જવાબદારી સોંપી છે, જે અમે સ્વીકાર કરું છું અને જે કંઈ વાચા આપવાની હશે અટકેલા પ્રશ્નોને તેને વાચા આપવાનો પ્રયત્ન કરીશું. એ કારોબારીમાં એ વિષયની ચર્ચા થયેલી હતી. કારોબારીના હિસાબમાં એ અમે ઉલ્લેખ કરેલો હતો અને એ જનરલી હિસાબ મેં આજે વાંચવામાં આવ્યો છું અને આપની સમક્ષ પણ હું કબૂલ કરું છું કે વિસર્જન સમિતિ દ્વારા 40,000 રૂપિયા આપવામાં આવ્યા છે. કલેક્ટર દ્વારા પણ જાહેરનામું બહાર પાડવામાં આવે છે, પરંતુ તેના અનુરૂપ 2-3 મહિના પહેલાં જ મંડળો દ્વારા મોટી મોટી ઓર્ડર આપી દેવાય છે. એ વિશે દર વર્ષે એ વિશે અમને પણ સતાવવામાં આવે છે અને છતાં પણ પ્રશાસન એના પર પ્રશાસનને અમે એ વાતની જાણ કરી છે, પણ પ્રશાસનનો વિષય છે, પ્રશાસને જે કંઈ કાર્યવાહી કરે તો ગણપતિ સંગઠનમાં ફોર્મમાં અમે એ વિગતને અમે પણ અમારી આચારસંહિતા બનાવી છે, તેમાં છે જ 9 ફૂટની મૂર્તિનું. અમારા મંડળ દ્વારા અહીંયા જે કંઈ વિસર્જન થાય છે તે વિસર્જન આપણે પૂર્ણ પ્રક્રિયા બહાર પાડીએ છીએ. પછી જે બારડોલીનું વિસર્જન આવે છે લોકોને અમે સ્પષ્ટપણે અમે સરકાર પ્રશાસન દ્વારા પણ અમે ના પાડી દઈએ છીએ. ગત વર્ષે એ બનાવ બનેલો હતો, પણ એ લોકોને કરવા નહોતા દેતા. સંગઠનમાં અમે અમારી જે આચારસંહિતા છે તે આચારસંહિતા પ્રમાણે અમે વર્તીએ છીએ અને કલેક્ટરના જાહેરનામા પણ એને અનુરૂપ જ હોય છે. હવે છતાં પણ આજે માહોલ એવો છે, અમે એ વાતની દરેક શાંતિ સમિતિ માંડીને બધે રીતે જે કંઈ કલેક્ટરની ઓફિસમાં છે તેને અમે રજૂઆત કરીએ છીએ પ્રશાસનને, અને પ્રશાસનને અમે કહીએ જે કંઈ કાર્યવાહી થતી હોય તે તમે કરવા માટે બંધાયેલા છે.
આજે 2024ની નવી સભા હતી ને 2023ના જે જૂના સભ્યો હતા એમની આજે સભા બરખાસ્ત થઈ અને કારોબારી બરખાસ્ત થઈ. તે પ્રસંગે આજરોજ 2024માં રવિવારના રોજ ગાંધીની વાડી ખાતે કાલિયાવાડી મુકામે અમારી જે જનરલ કમિટી મંડળો સાથેની જે સામાન્ય સભા બોલાવવામાં આવે છે, જેમાં પ્રમુખ, મહામંત્રી, ખજાનચી જેવી નવી નવી અને જે નવી જૂની પોસ્ટો અને હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવે છે. ખાસ જણાવવાનું કે 2022ની અંદર વર્ષો અગાઉ ઘણા બધા પ્રમુખો ઘણા લોંગ ટાઈમ માટે પ્રમુખ રહી ચૂકેલા હતા. માટે કરીને સર્વાનુમતે એ 2022માં એવો ઠરાવ કરવામાં આવ્યો હતો કે હવેથી આપણે 2 વર્ષ માટે જ પ્રમુખ હોય, મહામંત્રી હોય કે અન્ય સભ્ય હોય, બધાને 2 વર્ષથી વધારે નિમણૂક નહીં આપવી. જેથી કરીને આ સંગઠનની અંદર 125-150 સભ્ય છે અને એમાં યુથ છે. તમે મુખ્યત્વે જુઓ તો આ ગણેશ ઉત્સવ યુથનો પ્રસંગ છે. તમે જોતા હશો જુવાનિયાઓ રંગે ચંગે આ ઉત્સવ ઉજવે છે. આ પ્રથા જે હતી એ પ્રથામાં વર્ષો અગાઉ અને આજ દિન સુધી સિલેક્શન સમિતિ બનાવીને સિલેક્શન કરવામાં આવતું હતું. પર આ વર્ષે સરમુખત્યારશાહી તમે મીડિયાએ પણ જોઈ છે કે માઇક દબાવવામાં આવે છે, ટોળા ઊભા કરવામાં આવે છે. એકચ્યુઅલી આ ગણેશ સંગઠન મંડળ ગણેશ સ્થાપકો દ્વારા ચલાવવામાં આવતું હોય. જો ગણેશ સ્થાપકો ના હોય તો આ મંડળનું કોઈ મૂલ્ય રહેતું નથી. ગણેશ સ્થાપકો એટલે કે આજે નવસારીની અંદર લગભગ 4,000-4,500 નાની મૂર્તિઓ જે 1.5 દિવસ, 3 દિવસ, 5 દિવસ અને 11મા દિવસે વિસર્જન થાય, અને મોટા મંડળો જે લગભગ નવસારીની અંદર 600 જેવા મોટા મંડળો છે જે ત્રણ ત્રણ ઓવારા પર વિસર્જન થાય છે, વિલાવર, જલાલપુર અને ઉના નદીના કિનારે વેરાવળ. હવે આ બધી જે વિસર્જનની પ્રક્રિયા છે, આ ઉત્સવ દરમિયાન જે તે પોસ્ટો છે, જેવી રીતે પ્રમુખ છે પ્રમુખની કામગીરી કરતા હોય, મહામંત્રી મહામંત્રીની કામ કરતા હોય. મને લાસ્ટ 2 વર્ષ ખજાનચી તરીકે પોસ્ટ મૂકવામાં આવી હતી મારી, અને મેં ખજાનચી તરીકે મેં આ અગાઉ ઉપપ્રમુખ, સહ કન્વીનર, કન્વીનર મેં નીચેના પાયાથી મેં 3 વર્ષ વોલન્ટરી સેવા આપી હતી. પછી મને પદ આપતા આપતા હું આ સંસ્થાનો મહામંત્રી અને ખજાનચી પણ રહી શક્યો છું. પર આ 2 વર્ષથી જે સરમુખત્યારશાહી ચાલે છે એ અગાઉ આજ દિન સુધી જોવા નહીં મળી હતી. અગાઉના જે પ્રમુખ હતા ચંદ્રકાંત રાણા, એમને વર્ષો સુધી ઘણા વર્ષ એ પણ કન્ટિન્યુ પ્રમુખ રહ્યા, ત્યારે એમના માટે પણ એવી એક બહાલી કરવામાં આવેલી કે ભાઈ હવે ચંદ્રકાંતભાઈ આપ આરામ કરો તો કોઈક નવા પ્રમુખને વરણી કરવામાં આવે. અને તે સમયે આપણે અત્યારે હાલમાં જે પ્રમુખની જે દાવેદારી નોંધાવી એ પ્રવીણભાઈ શિંદે મુરબ્બી, હવે એમણે તો ઓલરેડી એ પ્રમુખ બની ચૂક્યા હતા અને લાસ્ટ 2 વર્ષ પણ એ મહામંત્રી બન્યા હતા. તો આ સંગઠનમાં 125 હોદ્દેદાર છે, 125થી 150. તો શું આ સંગઠનમાં જૂના અને જૂના જ માણસો પ્રમુખ બનશે? નવા માણસોને કોઈ કારભાર નહીં સોંપવામાં આવશે? અને કારભાર સોંપશે તો એને કંઈ કામગીરી નહીં કરવામાં આપશે? મારી પાસે મારી કામગીરી કરવા માંગતા બાબતના મારી પાસે દરેક પુરાવો છે અને હું આ ગણેશ સંગઠનમાં છેલ્લા 22-23 વર્ષથી હું સેવા આપું છું. મને પ્રમુખનો કોઈ પેલું એ નથી, મને પ્રમુખ બનવા માટેનો કોઈ છોછ નથી, પર આવનાર સભ્યો માટે પણ એક આ સૂચન છે અને એક આ એક પેલી એ જે કહેવાય ને કે અંધારી આફત છે કે એક હથ્થું શાસન ચાલશે તો નવા હોદ્દેદારો જે કાર્યરત છે અને જે કાર્ય કરતા આવ્યા છે એને પણ પ્રમુખ બનવાનો ક્યારે પણ મોકો નહીં મળશે. એટલે આ તબક્કે હું આપ સૌનો આભાર માનું છું અને જે આજની મિટિંગમાં જે લોકો પધાર્યા હતા એમનો પણ આભાર માનું છું.
નવસારી જિલ્લાના ચીખલી તાલુકાના 5 ગામોમાં રેઇન વોટર હાર્વેસ્ટિંગની કામગીરી કેન્દ્રીય જળશક્તિ મંત્રીના હસ્તે પ્રારંભ કરવામાં આવી હતી. નવસારી જિલ્લાના ચીખલી તાલુકાના ગામોમાં રેઇન વોટર હાર્વેસ્ટિંગની કામગીરીનો પ્રારંભ કરવામાં આવ્યો છે. કેન્દ્ર સરકારના જળશક્તિ વિભાગના મંત્રી CR પાટીલના હસ્તે ચીખલીના થાલા, સમરોલી, મજીગામ સહિતના 5 ગામોમાં વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ગામોમાં 7 જેટલા બોરવેલ કરી રેઇન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમથી તેમાં વરસાદનું પાણી ઉતારવામાં આવે છે. આ કામ માટે 30 જેટલા બોરવેલ થઈ ગયા છે. બાદમાં બાકીના ગામોમાં પણ કરવામાં આવશે. તાલુકામાં રેઇન વોટર હાર્વેસ્ટિંગના પ્રોજેક્ટને સફળ બનાવવાનો અનુરોધ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે ગણદેવીના ધારાસભ્ય નરેશ પટેલ, જિલ્લા ભાજપના મહામંત્રી ભૂરાલાલ શાહ, મહામંત્રી અશ્વિન પટેલ ઉપસ્થિત રહ્યા હતા.
અને ચીખલીના આજુબાજુના 5 ગામોમાં રેન વોટર હાર્વેસ્ટિંગનું જે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનું સૂચન છે, એમની જે લાગણી છે અને એમના સૂચના મુજબ જલ શક્તિ મંત્રાલય દ્વારા કેચ the rain જે પ્રોગ્રામ છે એના અન્વયે રેન વોટર હાર્વેસ્ટિંગના આ પ્રોગ્રામને જમીન પર ઉતારવા માટે આ 5 ગામોએ આદરણીય શ્રી ધારાસભ્ય શ્રી નરેશભાઈ પટેલ, મહામંત્રી શ્રી અશ્વિનભાઈ, સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સરપંચશ્રી, આ બધા મળીને આ ચીખલીના પ્રોજેક્ટ શરૂ કર્યો છે. લગભગ 5 ગામોમાં 60 જેટલા બોર કરીને જ્યાં પણ પાણીનો ભરાવો છે એ બધું જ પાણી સીધું જમીનમાં ઉતરે એના માટેના પ્રયત્નમાં એમના લગભગ 30 બોર એ આજે અમે પૂર્ણ કર્યા છે. આજે અમે એવા બોરની મુલાકાત પણ લીધી છે અને બાકીના બોર પણ એ પૂરા થયા પછી અન્ય ગામોમાં પણ દરેકે દરેક ગામમાં આ રીતે જમીન પાણી જમીનમાં ઉતરે એના માટેના અમે સફળ પ્રયત્ન કરવાના છે. સૌ ગામ લોકોને, સૌ આગેવાનોને, સૌ પદાધિકારીઓને, સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓને અને કાર્યકર્તાઓને સૌને મારી વિનંતી છે કે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના જે સૂચન છે કે પાણી એક એક ટીપું એ જમીનમાં ઉતરવું જોઈએ, નદીમાં દરિયામાં વહી નહીં જવું જોઈએ, એના માટે આપ સૌનો યથાયોગ્ય ફાળો મળે, યથાયોગ્યમાં એ કાર્યમાં મદદરૂપ થવાય એના માટે પૂરો સફળ થાય, બધા કાર્યક્રમને સફળ કરવા માટે પ્રયત્ન કરો એવી સૌને વિનંતી કરું છું. અને નરેશભાઈને, અશ્વિનભાઈને, એમની ટીમને બધાને અભિનંદન આપું છું. ખૂબ સારું કામ એ આ વિસ્તારમાં કરી રહ્યા છે. પછી પ્રમુખશ્રી જિલ્લાના શ્રી ભુરાભાઈ, એમણે આ સિવાયના ગામોમાં પણ આ કાર્યક્રમો ચાલુ કરાવ્યા છે. તો દરેકે દરેક ગામે ગામ અને દરેકે ઘરનું પાણી પણ એ જમીનમાં ઉતરે એવો પ્રયત્ન અમે કરી રહ્યા છીએ. ધન્યવાદ.
બેંક ઓફ બરોડાનો 117મો સ્થાપના દિવસ નવસારી ક્ષેત્રીય કાર્યાલય દ્વારા મનાવવામાં આવ્યો હતો. વૃક્ષારોપણ, રક્તદાન સહિતના સેવાકીય કાર્યો થયા હતા. બેંક ઓફ બરોડાના સ્થાપક સયાજીરાવ ગાયકવાડની પ્રતિમાને પુષ્પમાળા અર્પણ કરવામાં આવી હતી. બેંક ઓફ બરોડાની સ્થાપના 20 જુલાઈ 1908ના દિવસે બરોડા સ્ટેટના મહારાજા સયાજીરાવ ગાયકવાડ દ્વારા કરવામાં આવી હતી. બેંક ઓફ બરોડાની સમગ્ર ભારત સહિત વિદેશોમાં પણ શાખાઓ આવેલી છે. બેંક ઓફ બરોડાની 117માં સ્થાપના દિવસ નવસારી ક્ષેત્રીય કાર્યાલય દ્વારા મનાવાયો હતો. સ્ટેશન નજીક આવેલ સયાજીરાવ ગાયકવાડની પ્રતિમાને પુષ્પમાળા અર્પણ થઈ હતી. નવસારી પ્રાદેશિક કાર્યાલયના પ્રમુખ સતીશ ગુપ્તા દ્વારા પુષ્પવંદના કરવામાં આવી હતી. Bob Earth Baking for Green Planet Green ડ્રાઈવનો સંદેશ આપવામાં આવ્યો હતો. નવસારીના ઇટાળવા પ્રાથમિક શાળા અને અડદા પ્રાથમિક શાળામાં Bob Earth Baking for Green Planet Green Drive અંતર્ગત વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. નવસારી બેંક ઓફ બરોડાની 72 શાખાઓના અધિકારીઓ, બેન્કરો દ્વારા શૈક્ષણિક સંસ્થાઓમાં બગીચાઓમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. બેંક ઓફ બરોડાના 117માં સ્થાપના દિવસ પ્રસંગે રામજી મંદિરના હોલમાં રક્તદાન શિબિર યોજાયું હતું. બેંક ઓફ બરોડાના બેંક અધિકારીઓ અને બેન્કરો દ્વારા રક્તદાન કરી માનવતા મહેકાવી હતી. નવસારી પ્રાદેશિક કાર્યાલયના તમામ કર્મચારીઓ, ગ્રાહકોએ રક્તદાન કર્યું હતું. નવસારી બેંક ઓફ બરોડા દ્વારા વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ થકી 117મો સ્થાપના દિવસ મનાવાયો હતો.
आज हम बैंक ऑफ बड़ौदा का 117वां जन्म दिवस मना रहे हैं। बैंक ऑफ बड़ौदा 1908 में सर सयाजी गायकवाड़ तृतीय ने बड़ौदा शहर में एक शुरुआत की थी, जो आज 116 साल की जर्नी के बाद में आज हम 9000 से ज़्यादा शाखाएं देश में और विदेशों में भी 97 शाखाओं में काम कर रहे हैं। हमारे सर सयाजी गायकवाड़ जी का जो योगदान था, सिर्फ बैंक के लिए नहीं, उन्होंने साहित्य, कला और शिक्षा में भी बहुत योगदान दिया। बड़ौदा क्षेत्र में ही अगर हम बात करें तो बड़ौदा कॉलेज और फाइन आर्ट्स ऑफ कॉलेज की स्थापना की, जहाँ पे आज भी लोग बहुत सारे विदेशों से लोग छात्र आते हैं और पढ़ते हैं। हमारा जो 116 साल का सफ़र था, इसमें बहुत सारे लोगों ने योगदान दिया, जिसमें जो निष्ठावान ग्राहक हैं, हमारी समर्पित टीम है, बहुत सारे जो हमारे साथ से जुड़े हुए वेंडर्स हैं, निवेशक हैं और जो भी हितधारक हैं, उसके वजह से आज हम इस मुकाम पे हैं कि हम बोल सकते हैं कि हम देश के जो वित्तीय वर्ष लास्ट 2024 में ख़त्म हुआ है कि हमारा व्यवसाय 24 लाख करोड़ से अधिक का हुआ और 17,700 करोड़ का हमने शुद्ध प्रॉफिट अर्न किया। तो हम जो पब्लिक सेक्टर बैंक हैं वहाँ पे हमारा द्वितीय स्थान है। और आज हम इस अवसर पे जो भी हमारे हितधारक हैं, जो हमारे ग्राहक हैं, जो टीम है, उन सब का आभार व्यक्त करते हैं, उनको श्रद्धा सुमन अर्पित करते हैं। आज जो ये हमारा बैंक ऑफ बड़ौदा है, इस वर्ष को हम लोग बॉब अर्थ के नाम से मना रहे हैं, जहाँ पे हम लोगों ने ये जो हमारे हायर मैनेजमेंट है उसने ये चीज़ को कमिटमेंट लिया है कि जो वृक्षारोपण है, ग्रीन ड्राइव है, उसको फोकस करना है। इस परिप्रेक्ष्य में हम लोगों ने आज सुबह बहुत सारी जगह पे विद्यालयों में और दूसरे जगह पे वृक्षारोपण किया है और हमारी सारी शाखाएं भी आज जगह जगह पे वृक्षारोपण कर रही हैं। बहुत सारे जगह CSR के अंदर एक्टिविटीज़ कर रहे हैं। स्कूलों में कई जगह कुछ ब्रांच शाखाओं ने जाके उनको कुछ बच्चों को स्कूल ड्रेस है या कहीं दूसरे अन्य कार्यक्रम भी कर रहे हैं। तो ये सारा जो बैंक ऑफ बड़ौदा है ये जुड़ा हुआ है सारे समाज से, न सिर्फ व्यवसाय के लिए और दूसरे भी जो अन्य चीज़ें हैं जहाँ पे समाज में हम योगदान दे सकते हैं, वो सारी चीज़ों में हम कहीं ना कहीं अपना योगदान दे रहे हैं। तो आज के इस अवसर पे हम सबका श्रद्धा सुमन अर्पित करते हैं, सबका आभार व्यक्त करते हैं।
અષાઢ મહિનો એટલે ઉપવાસનો મહિનો છે. કુમારિકાઓ માટે જયા પાર્વતી વ્રત એટલે અલુણા વ્રતનો પ્રારંભ થયો છે. આ પ્રસંગે ઇનરવ્હીલ ક્લબ દ્વારા કુમારિકાઓ માટે વિવિધ હરીફાઈનું આયોજન થયું હતું. જયા પાર્વતી વ્રતનો પ્રારંભ થયો છે. કુમારિકાઓ અલુણા વ્રત કરી 5 દિવસ સુધી ઉપવાસ આરાધના કરે છે. ત્યારે નવસારી ઇનરવ્હીલ ક્લબ દ્વારા રામજી મંદિરના હોલમાં અલુણાની રાણી અંતર્ગત વિવિધ પ્રકારની સ્પર્ધાઓ યોજાઈ હતી. અલુણા વ્રતમાં કુમારિકાઓ વ્રત સાથે સાડી પરિધાન તેમજ વિવિધ વસ્ત્રો ધારણ કરી હાથોમાં નયનરમ્ય મહેંદી, વિવિધ પ્રકારની હેરસ્ટાઇલ બનાવી કુમારિકાઓ જયા પાર્વતી વ્રતની ઉજવણી કરે છે. અલુણાની રાણી નામની સ્પર્ધામાં નવસારી શહેરભરમાંથી મોટી સંખ્યામાં કુમારિકાઓએ ભાગ લીધો હતો. કુમારિકાઓ વિવિધ પ્રદેશો, સંસ્કૃતિ અને સમાજના રીત રિવાજ મુજબની સાડીઓ પરિધાન કરી શણગાર કર્યો હતો. મહારાષ્ટ્રીયન સાડી, વેસ્ટ બંગાળની બેંગોલી સાડી, ગુજરાતી રીત રિવાજ મુજબની સાડી, દક્ષિણ ભારતની સંસ્કૃતિ પ્રમાણેની સાડીનો પહેરવેશ પરિધાન કર્યો હતો. કેસ ગૂંફન સ્પર્ધામાં પણ વિવિધ પ્રકારની હેરસ્ટાઇલ સાથે કુમારિકાઓએ ભાગ લીધો હતો. હાથોમાં આકર્ષક મહેંદી સાથે ઉત્સાહભેર હરીફાઈમાં કુમારિકાઓ સામેલ થઈ હતી. આરતી શણગારમાં વિવિધ પ્રકારની આરતીઓ જોવા મળી હતી. સ્પર્ધામાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય તેમજ આશ્વાસન ઇનામો આપવામાં આવ્યા હતા.
ઇનરવ્હીલ ક્લબ ઓફ નવસારી એ વિશ્વની બીજા નંબરની સૌથી મોટી એનજીઓ છે. 1964 24મી ડિસેમ્બરથી જ્યારથી આ ક્લબ ચાલુ થઈ ત્યારથી અત્યાર સુધીમાં સેવાકીય પ્રવૃત્તિઓ અવિરતપણે કરતી આવી છે. અમારી સંસ્થા બાળકોના વિકાસ માટેના કાર્યો, અલગ અલગ બધા કેમ્પો, જેમ કે cancer detection camp, thyroid camp, calcium checkup camp, eye camp વગેરે અનેકવિધ કેમ્પો કરે છે. સ્કૂલની અંદર વિવિધ પ્રકારની હરીફાઈઓનું આયોજન કરે છે. અને આજે આ અલુણાની રાણી આટલો મોટો મેગા પ્રોજેક્ટ અમે કર્યો. દરેક પાર્ટિસિપન્ટને અમે ઇનામો આપ્યા, પ્લસ જે વિનર હતા તેને ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ અને કોન્સોલેશન પ્રાઇઝ આપ્યા. બધા બાળકો ખુશ ખુશ થઈને અહીંથી ગયા.
આ વખતે રોટરી ક્લબ ઓફ નવસારીએ પહેલીવાર આ પ્રોજેક્ટ અલુણાની રાણી જે છે એ ઇનરવ્હીલ ક્લબ ઓફ નવસારીનો સિગ્નેચર પ્રોજેક્ટ છે, પણ પહેલીવાર અમે સાથે કો હોસ્ટ કર્યું અને સાથે પ્રોજેક્ટ કર્યો છે અને ખૂબ મજા આવી અમને. અને આ એક જુદી ટાઈપની સેવા હતી કે નાની નાની છોકરીઓ, યુવતીઓને પોતાની સર્જનાત્મકતા, કલાત્મકતાને એ લોકોએ દર્શાવી અહીંયા. એટલે we are very happy. અને રોટરી ક્લબ ઓફ નવસારી બધા જાણે જ છે કે ખૂબ સેવામય કાર્યક્રમ કરતી જ હોય છે, પણ આ રીતે અમે કળાને પણ પ્રોગ્રેસ અને ડેવલપ કરવામાં ખૂબ ઉત્સુક હોઈએ છીએ. અને સર્ટિફિકેટ્સ અને પ્રાઇઝીસ આપવામાં આવ્યા છે અને બધાને અમે અલુણા નિમિત્તે નાસ્તો આપ્યો અને પેન્સ આપી છે એક યાદગીરી રૂપ.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. નવસારી જિલ્લામાં 2 કલાકમાં ખાબકેલો 3 ઇંચ વરસાદ. શહેરના માર્ગો ઉપર ફરી વળેલા વરસાદી પાણી. ગણેશ સંગઠન મંડળમાં પ્રમુખ પદ માટે બે જૂથો વચ્ચે થયેલું ઘમાસાણ. નિયમો વિરુદ્ધ પ્રમુખની થયેલી વરણીનો એક જૂથનો આક્ષેપ. બેંક ઓફ બરોડાનો 117મો સ્થાપના દિવસ મનાવાયો સેવા કાર્યો સાથે. રક્તદાન, વૃક્ષારોપણના 72 શાખાઓ દ્વારા થયેલા કાર્યક્રમો. ચીખલી તાલુકાના 5 ગામોમાં વોટર હાર્વેસ્ટિંગની કામગીરીનો પ્રારંભ. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.